હંમેશા યાદ રાખો કે સમચ્છેદી અપૂર્ણાંકોનો સરવાળો કરતી વખતે બધા અંશનો સરવાળો અંશમાં લખાય, પણ છેદ તેનો તે જ રહે છે, એટલે કે છેદ બદલાતો નથી. પાંચ અગિયારાંશ વત્તા ત્રણ અગિયારાંશ વત્તા સાત અગિયારાંશ. ચાલો જવાબ મેળવીએ. અહીં આપણે જોઈ શકીએ છીએ કે આપેલ ત્રણેય અપૂર્ણાંકના છેદમાં અગિયાર છે, એટલે કે આપેલા અપૂર્ણાંકો સમચ્છેદી અપૂર્ણાંકો છે. તો સમચ્છેદી અપૂર્ણાંકોનો સરવાળો કરતી વખતે બધા જ અપૂર્ણાંકોના અંશનો સરવાળો કરી તેના છેદમાં સમાન છેદ લખીશું. તો બરાબર પાંચ વત્તા ત્રણ વત્તા સાત છેદમાં અગિયાર. હવે અંશનો સરવાળો કરતા પંદર મળે, બરાબર પંદર અગિયારાંશ.
સરવાળો કરો. એક બે અગિયારાંશ વત્તા આઠ અગિયારાંશ. ઉકેલ. બાળમિત્રો, અહીં આપણે જોઈ શકીએ છીએ કે બંને અપૂર્ણાંકોના છેદમાં અગિયાર છે, એટલે કે સમચ્છેદી અપૂર્ણાંકો છે. સમચ્છેદી અપૂર્ણાંકોનો સરવાળો કરતી વખતે બધા અપૂર્ણાંકોના અંશનો સરવાળો કરીને તેના છેદમાં સમાન છેદ લખીશું. બરાબર બે વત્તા આઠ ભાગ્યા અગિયાર બરાબર દસ અગિયારાંશ. જવાબ બે અગિયારાંશ વત્તા આઠ અગિયારાંશ બરાબર દસ અગિયારાંશ. બે ત્રણ સપ્તમાંશ વત્તા બે સપ્તમાંશ. ઉકેલ. અહીં બંને અપૂર્ણાંકો સમચ્છેદી અપૂર્ણાંકો છે. સમચ્છેદી અપૂર્ણાંકોનો સરવાળો કરતી વખતે બધા અપૂર્ણાંકોના અંશનો સરવાળો કરીને તેના છેદમાં સમાન છેદ લખીશું. બરાબર ત્રણ વત્તા બે ભાગ્યા સાત બરાબર પાંચ સપ્તમાંશ. જવાબ ત્રણ સપ્તમાંશ વત્તા બે સપ્તમાંશ બરાબર પાંચ સપ્તમાંશ.